આપ બધા જ દર્શકોનો ફરીથી એકવાર હમારા YouTube channel Rajputana Silk Palace પર સ્વાગત છે. આપ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. દર્શક મિત્રો, આજે આપને અત્યારે આપ જે વીડિયો જોવો છો એ બાંધણીનો છે અને પહેલાં પણ જોયો હતો એ પણ બાંધણીનો હતો, પણ હવે એમાં ને એમાં ફરક વરખનો છે. કાપડ સેમ છે અને બંદેજની ડિઝાઇન પણ અલગ અલગ. જે આપ પહેલાં જોયો હતો એમાં સિક્વેન્સ વર્ક હતો અને એમની અંદર જે આવશે કટદાના વર્ક, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો અને કલર ખૂબ જ સરસ છે. તો આપ બધા જ દર્શકોને નિવેદન છે કે આ વિડીયોમાં આપને બે ડિઝાઇન મળશે, તો પ્લીઝ આપ વીડિયો છેલ્લે સુધી જરૂર જોજો અને પછી જ જે સાડી આપને ગમતી હોય આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા જે વોટ્સઅપ નંબર છે 9974331145 ઉપર આપ અમને વોટ્સઅપ કરી દો. આ એનો પર્પલ એકદમ સરસ જાંબલી કલર છે અને એના પછીનો જે કલર આવશે એ આવશે મેરૂન કલર. દર્શકો, આપને બે ડિઝાઇન બતાડવામાં આવશે અને બંને બંને ડિઝાઇનના બધા જ કલર સારા છે. હવે આપને આ કલરની જો ખૂબીની વાત કરું તો આવા સરસ કલર કઈ રીતે બને, તો જેમ કે આપણે 20 કેરેટ ગોલ્ડ અને 24ને કરીએ તો 22 કેરેટનો બને, એ જ રીતે જોર્જટ શિફોન અને ઠાકુરજી જોર્જટને જો બંને કાપડને મિક્સ કરવામાં આવે ને તો આના કપડાં પણ આના કલર એકદમ ખૂબ જ સુરત, એટલે કે જે જોર્જટમાં આવે એ જ કલર બની જાય અને કલર બધા પાકા કલર છે. રફ એન્ડ ટફ સાડી છે, કલર નીકળવાની જરાય શક્યતા નથી. તો આપને જે પણ કલર ગમે પ્લીઝ આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર 9974333145 ઉપર મૂકી દો. હવે દર્શકો, આપણે એને જો પ્રાઇઝની જે વાત કરીએ તો એમની પ્રાઇઝ છે 1050 રૂપિયા, પણ બ્લાઉઝ વગર. આ સાડીમાં બ્લાઉઝ આવશે નહીં અને હેન્ડવર્કનું કામ કરેલો છે. જે કટદાનાનું કામ છે એ હેન્ડવર્કનું કામ છે. એના પછીનો કલર આવશે ચેરી રાણી. આપ આ જોઈ શકો છો. વર્ક બધામાં સેમ છે, ડિઝાઇન સેમ, માત્ર ફરક છે ઓનલી તો કલરનો ફરક છે.
તો આપથી નિવેદન છે કે વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને પછી જે કલર ગમતો હોય અથવા જે આપને ડિઝાઇન ગમતી હોય, આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. અમારા વોટ્સઅપ નંબર છે 9974331145. અને દર્શક મિત્રો, આપને એ પણ બતાવી દઉં કે અમારો જે શોરૂમ રહ્યો એ ગુજરાત કચ્છમાં એટલે કે અંજારમાં આવેલો છે, જેમનું નામ છે Rajputana Silk Palace. જે ખૂબ ફેમસ અને જાણીતો શોરૂમ છે, જ્યાં આપને દરબારોને લગતી બધી જ વસ્તુ મળી જશે. આપ એનો ગ્રીન કલર જોઈ લો, એકદમ મજાનો ગ્રીન કલર. કલર બે બે ડિઝાઇનના એકદમ સરસ આવશે, બધા જ કલર એના સારા આવશે. કલરમાં કોઈ પણ જાતનો ચેન્જિંગ નથી. અને એના સિવાય આપ અમારે અહીંયા દરબારોને લગતી કોઈ પણ વસ્તુ બનાવી શકો, જેમ કે રાજપૂતી પોશાક, આપણે જામનગરી ચુંદડી, દરબારી સાડો, કોઈ પણ વસ્તુ ઓલરેડી અમારે અહીંયા હાજરમાં મળી જ જશે. અને એના સિવાય આપ પોતાની ડિઝાઇન પણ કસ્ટમાઇઝ કરાવી શકો છો. ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ હોવાના કારણે માત્ર 10થી 15 દિવસમાં આપને વસ્તુ બનાવી આપવામાં આવશે. હવે આ કલર જુઓ, એકદમ રેડ કલર, બ્લડ રેડ જોઈ શકો છો આપ વિડીયોમાં. જો આપને એકદમ પરફેક્ટ કલર અહીંયા જોવાનો કે જ્યાં સાડી ભેગી થતી હોય. આમાં શું વ્હાઇટ કલરના કારણે કલર પરફેક્ટ નહીં દેખાતો હોય, તો પ્લીઝ આપ જ્યાં સાડી ભેગી થાય ને આ જગ્યા જોશો તો આપને એકદમ પ્યોર કલર દેખાશે. જે વિડીયોમાં દેખાય આ રિયલ કલર છે. અને પ્રાઇઝની તો વાત કરું તો માત્ર 1050 રૂપિયા, એ પણ ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે અને સાથે સાથે ગેરંટી પણ મળી જશે. તો આપને જે કલર પસંદ આવશે એનો સ્ક્રીનશોટ લો અને મોકલી દો અમારા વોટ્સઅપ નંબર ઉપર, જેથી આપની સાડી બુક કરી શકીએ. જેમનો પહેલાં વોટ્સઅપ આવશે એમને પહેલાં સાડી આપવામાં આવશે. હવે મિત્રો, એના પછી જે છે કલર આવશે સિક્વેન્સ વર્કમાં મલ્ટી કલર.
જેની પ્રાઇસ 1100 રૂપિયા. આ જોઈ લો આપ. એના પછી મલ્ટી ડિઝાઇન, એમાં પણ ત્રણથી ચાર કલર મળી જશે. રાણી, પર્પલ, રેડ અને ગ્રીન કલર અવેલેબલ આમાં. તો આ ચારેય કલરથી મલ્ટી કલર બનાવેલો છે. અને જે આગળની ડિઝાઇન હતી એમાં કટદાના વર્ક હતો અને આમાં આપને જોવા મળશે સિક્વન્સ અને કસબ. આ પણ હેન્ડ વર્ક છે. અને જો પ્રાઇઝની વાત કરું તો એના 1100 રૂપિયા, એટલે કે મલ્ટી કલરના કારણે 50 રૂપિયા એની પ્રાઇસ વધુ છે. ટોટલી હેન્ડમેડ વર્ક છે, બાંધણી પ્રિન્ટ, મશીન પ્રિન્ટ છે, બાકી જે વર્ક રહ્યો એ હેન્ડ વર્ક છે. તો આપને જે કલર ગમે, પ્લીઝ આપ એનો સ્ક્રીનશોટ લો અને મોકલી દો અમારા વોટ્સઅપ નંબર 9974331145 ઉપર. હવે એના પછીનો આ જો કલર તો જોવો, કેટલો યુનિક કલર છે. અને જો આપને વીડિયો સારો લાગે ને, તો પ્લીઝ પોતાના ગ્રુપમાં પણ શેર કરજો. કલર જોઈ લો, રામા, રાણી, પર્પલ અને મસ્ટર્ડ, યુનિક કલર. આ જોઈ લો આપ, ફોટો પણ લઈ લીજીએ. આ જોઈ લો આપ. તો આપને જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ લો, મોકલી દો અમારા નંબર ઉપર 9974331145, 9974331145 ઉપર. જેમના પહેલાં વોટ્સઅપ આવશે એમને સાડી પહેલાં આપવામાં આવશે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે, સાથે સાથે ગેરંટી પણ અવેલેબલ છે. તો આપ કોઈ પણ સાડી મંગાવો, કોઈ પણ સાડી મંગાવો, પ્રાઇસ બધાની એક 1050 વાળી ડિઝાઇન છે અને એક છે 1100 વાળી. હવે આ આવશે ઓરેન્જ, રાણી, ગ્રીન અને પર્પલ. કલર જ બહુ ખૂબસૂરત છે, એકદમ ડિસેન્ટ કલર છે. આ જોઈ લો આપ. તો આ બધા જ દર્શકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આપ બધા જ દર્શકોનો દિવસ મંગલમય રહે, શુભ રહે. જય માતાજી, જય શ્રી રામ. દર્શકો, ફરીથી કાલે આપની સેવામાં હાજર થાશું કંઈ અલગ વસ્તુ સાથે અને નવા વિડીયા સાથે. તબ તક કે લીએ આપકો જય માતાજી, જય શ્રી રામ.